કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા ગુજરાતી ચોકની આઠ નોનવેજ દુકાનો તાત્કાલિક અસરથી સીલ. સ્વચ્છતાના માપદંડોનું ઉલ્લંઘન થતાં નાગરિકોના જાહેર આરોગ્યને જોખમ, મનપાનું પગલું. આણંદ મહાનગરપાલિકાએ જાહેર સ્વચ્છતા અને નાગરિકોના આરોગ્ય સંબંધિત નિયમોને ધ્યાને લેતા કડક કાર્યવાહી હાથ ધરી છે. આણંદ મહાનગરપાલિકા કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાની ટીમે આણંદ શહેરના ગુજરાતી ચોક વિસ્તારમાં આવેલી વિવિધ નોનવેજની હોટલ અને દુકાનોમાં અચાનક ચકાસણી કરી હતી. તપાસ દરમિયાન સ્વચ્છતાના માપદંડોનું મોટા પાયે ઉલ્લંઘન જોવા મળતા કુલ આઠ નોનવેજ દુકાનોને તાત્કાલિક અસરથી સીલ કરી દેવામાં આવી છે. મહાનગરપાલિકાના જણાવ્યા મુજબ, ખાદ્ય સામગ્રીની અસ્વચ્છ હેન્ડલિંગ, રસોડામાં અપૂરતી સફાઈ, ગેરસરકારી રીતે સંગ્રહિત માંસ, કચરાનો યોગ્ય નિકાલ ન થવો અને માખી, મચ્છર જેવી જંતુઓની સંખ્યામાં વધારો જેવા મુદ્દાઓ તાજેતરની તપાસમાં સામે આવ્યા હતા. આ ખામીઓને કારણે નાગરિકોના જાહેર આરોગ્યને ગંભીર જોખમ ઊભું થતું હોવાથી મનપા દ્વારા તાકીદના પગલાં લેવામાં આવ્યા. સીલ કરાયેલી નોનવેજ દુકાનોની યાદી: બોમ્બે એ વન ભટિયારા, અલનૂર બિરયાની સેન્ટર, બોમ્બે રેસ્ટોરન્ટ, ન્યૂ બોમ્બે બિરયાની, બિસ્મિલ્લાહ તવા fry, India fry centre, Noor corner, Lajjat caterers. મનપાના અધિકારીઓએ જણાવ્યું કે આવી દુકાનો દ્વારા મોટી સંખ્યામાં લોકો સુધી ખોરાક પહોંચાડવામાં આવે છે, તેથી સ્વચ્છતા અને ફૂડ સેફ્ટી અંગે કોઈપણ પ્રકારની લાપરવાહી સહન કરવામાં નહીં આવે.